નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, ખેડૂતોને સહાય ચૂકવવા બાબતે એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોની જે પાક વાવણી જે નુકસાન પામેલ છે, અણધાર્યા વરસાદને કારણે જે પાકનો નાશ થયેલ છે તે કારણે ખેડૂતોની દયનીય દશા જોવા મળી રહી છે. આ કારણે સરકાર તેમને સહાય ચૂકવે તે બાબતે એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જે પરિપત્ર પ્રતિ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારને ઉલ્લેખીને લખવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરવા બાબતે વિષય છે ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરી અન્નદાતા જગતના તાતને દેવા મુક્ત કરી ફરી બેઠા કરવા બાબત. નમસ્કાર. ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે હું ઘણા સમયથી જોઈ રહ્યો છું કે બદલાયેલા વાતાવરણને કારણે ઋતુચક્રમાં બદલાવ આવ્યો છે. ગમે ત્યારે વરસાદ, ચક્રવાતનું પ્રમાણ અને અનિયમિતતાના વધી રહી છે. ચક્રવાત અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે અને વારંવાર થતા નુકસાનને કારણે જગતનો તાત અન્નદાતા દેવાદાર થતો જાય છે. સરકાર સહાય આપવાનો પ્રયાસ જરૂર કરે છે, પરંતુ ખેડૂતને થતું નુકસાન ભરપાઈ સહાયથી થઈ શકે તેમ નથી. ખેડૂત વધારે ને વધારે દેવામાં ડૂબતો જાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતને દેવા મુક્ત કરવા માટે સરકારે એકવાર દેવું માફ કરવા વિચારણા કરવી જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામો કે સરકારી ખર્ચાઓ બંધ કરવા જોઈએ. કરકસર કરી ખેડૂતને આપીને દેવા મુક્ત કરી શકાય છે, જેથી ખેડૂત ફરી બેઠો થઈ જાય, ચિંતામુક્ત થઈ જાય અને ફરી જોશ ઉમંગથી ખેતી કરતો થાય. તે માનવ જીવન માટે પણ ખૂબ જરૂરી છે, નહીંતર ખેતીથી ખેડૂત દૂર ભાગતો જશે. ખેતી જો ઓછી થતી જશે તો ખૂબ મોટી સમસ્યાઓ ઉપસ્થિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ માટે આ બાબતે સરકારે વિચાર કરવો જોઈએ તેવું મારું માનવું છે અને મારી માગણી અને લાગણી પણ છે. તો ખેડૂતોને સહાય ચૂકવવા બાબત ગુજરાત રાજ્યના ખેડૂતોને દેવું માફ કરી અન્નદાતા જગતના તાતને દેવા મુક્ત કરી ફરી બેઠા કરવા બાબત ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી શ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીને ઉલ્લેખીને આ પત્ર લખવામાં આવ્યો છે. વહેલામાં વહેલી તકે આ નિર્ણય લે. તેમજ પ્રતિ શ્રી જીતુભાઈ વાઘાણી, માનનીય મંત્રી શ્રી કૃષિ અને ખેડૂત કલ્યાણ ગુજરાત સરકાર.
ને નકલ રવાના કરવામાં આવી છે. લોકસંપર્ક કાર્યાલય, સાથી બસો બે, માધવબાગ કોમ્પ્લેક્સ, જલારામ સ્ટીલ ફર્નિચર સામે, કાપોદ્રા, વરાછા રોડ, સુરત ખાતેથી આ પત્ર લખવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.